નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ ત્રેવીસ એક બે હજાર ચોવીસ ને વાર મંગળવાર આજે આપણે સસ્તેર માર્કેટિંગ એના તાજા બજાર ભાવ જોવાના છીએ પણ તે પહેલા આરવી ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહીએ જસદણ માર્કેટ યાર્ડના ભાવ સિંગદાણા અગિયારસો પચાસથી પંદરસો ત્રીસ રૂપિયા જીરું પાંત્રીસોથી પાંચ હજાર એકસો એંસી રૂપિયા એરંડા નવસોથી હજાર રૂપિયા એક હજાર સિત્તેર રૂપિયા એક એકાવન રૂપિયા મેથી સાતસો થી અગિયારસો રૂપિયા અડદ એક હાજર થી અઢારસો ને પચાસ રૂપિયા મગ અગિયારસો પચાસ થી બે હજાર રૂપિયા લસણ બે હાજર થી અઠાવીસો રૂપિયા બાજરી ત્રણસો થી ચારસો ને એકવીસ રૂપિયા તલકાળા ઓગણત્રીસો થી ઓગણત્રીસો રૂપિયા તલ સફેદ બાવીસો પચાસ થી ઓગણત્રીસો ને ચાલીસ રૂપિયા ઘઉં ટુકડા ચારસો પચાસ થી છસો ને પાંચ રૂપિયા ઘઉલોક ચારસો એકતાલીસ થી પાંચસો પંચોતેર રૂપિયા મગફળી અગિયારસો એસી થી ચૌદસો ને પચાસ રૂપિયા કપાસ અગિયારસો થી ચૌદસો ને પચીસ રૂપિયા